મધ્યકાલીન સાહિત્ય કૃતિઓમાં ધીરાની કાફીઓને આજે આપણે માણીએ, જેનો સમય છે ઈસવીસન સત્તરસો સિત્તેરથી ઈસવીસન અઢારસો પચીસ. જ્ઞાની અને ભક્ત કવિ તરીકે ધીરાનું સ્થાન મધ્યકાળમાં મહત્વનું છે. ધીરો વડોદરા જિલ્લાના ગોઠડા ગામનો વતની હતો. તેનો જન્મ ઈસવીસન સત્તરસો ત્રેપન આસપાસ અને મૃત્યુ ઈસવીસન અઢારસો પચીસમાં થયું હતું. સત્તર વર્ષની ઉંમરે એણે કવિતાઓ રચવી શરૂ કરી હતી એમ મનાય છે. સાંખ્ય, વેદાંત અને યોગશાસ્ત્રને શ્રવણ કરવાનો લાભ એને પોતાના ગામના જીભાઈ શાસ્ત્રી પાસેથી મળ્યો હતો એમ કહેવાય છે. જર જમીનની ઉપજ અને ભાદરવાના ઠાકોરે નક્કી કરી આપેલી લગ્ન દીઠ આઠ આનાની આવકને લીધે ધીરો પૈસે ટકે સુખી હતો. આથી ફુરસદનો સમય તે પદો રચવામાં ગાળતો. કજિયાખોર પત્નીને કારણે સંસાર તરફની એની વૈરાગ્ય વૃત્તિ વધુ દ્રઢ બની હશે એમ લાગે છે. ઉત્તમ સાધુ સંતોના સમાગમથી અને જ્ઞાન શ્રવણથી ધીરો જ્ઞાનમાર્ગી કવિ બન્યો. પોતાની કવિતાના પ્રચાર માટે ધીરાએ એક નવી જ પદ્ધતિ શોધી કાઢી હતી. તે પદોના કાગળ ગડી વાળીને વાંસની પોલી ભૂંગળીમાં મૂકી દાંટો મારી તેને મહી નદીમાં તરતી મૂકી દેતો. નદી કાંઠાના ગામના અને આજુબાજુના પ્રદેશના લોકો તે ઉપાડી લેતા. આ રીતે તેના પદો પ્રચલિત થયા હતા એમ કહેવાય છે. ધીરાએ ઠીક ઠીક સંખ્યામાં સાહિત્ય સર્જન કર્યું છે. તેણે રણજ્ઞ, અશ્વમેઘ અને દ્રૌપદી વસ્ત્રહરણ વગેરે આખ્યાનો લખ્યા છે. પરંતુ આખ્યાન રચનામાં ધીરાને બહુ સફળતા મળી નથી. તેને વિશેષ સફળતા મળી છે પદરચનામાં અને તેમાંય કાફીઓની રચનામાં. કાફીને પદરચનાના એક વિશિષ્ટ પ્રકાર તરીકે સ્થાપવાનું માન ધીરાને મળે છે. પ્રોફેસર અનંતરાય રાવળે દસ લીટીની Kafi કહી છે, પણ હકીકતે ચૌદ લીટીની સંખ્યાબંધ કાફીઓ મળે છે. તેમાં બે લીટીની પ્રાસરચનાવાળી ટેક હોય છે અને બે લીટીની કડી ટેક કરતાં જુદી પ્રાસરચનાવાળી હોય છે. ટેક સાથે પ્રાસ મેળવવા દર ત્રીજી પંક્તિ આવે છે.
દરેક કડીમાં ત્રણ પંક્તિ હોય છે. આ રીતે ચાર કડીની બે પંક્તિ અને બે ટેકની પંક્તિ મળી કુલ ચૌદ પંક્તિ થાય છે. Kafi નામના રાગ ઉપરથી ધીરાની રચના Kafi નામે ઓળખાય છે. ધીરાએ પુષ્કળ પ્રમાણમાં કાફીઓ લખી છે ને તે એટલી બધી લોકપ્રિય થઈ છે કે Kafi તો ધીરાની એમ કહેવાયું છે. ધીરાનું ઘણું ખરું સર્જન કાફીમાં જ થયું છે. સ્વરૂપ, જ્ઞાન કક્કો, પ્રશ્નોત્તર માલિકા, જ્ઞાન બત્રીસી, આત્મજ્ઞાનની કાફીઓ વગેરે તેની રચનાઓ કાફીઓમાં જ લખાયેલી છે. પ્રાચીન કાવ્યમાળા અને બૃહદ કાવ્યદોહનમાં ધીરાની કાવ્યરચનાઓ છપાયેલી છે. કવિ તરીકે ધીરાની ખરી શક્તિ જ્ઞાન બત્રીસી અને આત્મજ્ઞાનની કાફીઓમાં દેખાય છે. એમાંની ઘણી કાફીઓમાં વૈરાગ્ય અને ભક્તિનો ઉપદેશ છે, તો કેટલીકમાં ધીરાએ રહસ્યમય અવળવાણીનો આશરો લીધો છે. દેહાધ્યાસની પ્રબળતાથી આત્મતત્ત્વનું ભાન કેવું દબાઈ જાય છે તે ધીરાએ આવી અવળવાણી દ્વારા વ્યક્ત કર્યું છે. તેતરડે સિંચાણો પકડ્યો, શશી સપડાવ્યો સિંહું. કાયર ખડગ કાઢીને દોડ્યો, ત્યારે શૂરે પાડી ચીહું. મંજારી ચૂંવે મારી રે, રૈયત શું રાજા ડરે. ધીરાની કાફીઓમાં અવળવાણીનું તત્ત્વ એવી રીતે વપરાયું છે કે આત્મજ્ઞાનના સંદર્ભમાં એનો સવળો અર્થ પ્રાપ્ત થાય. માયા, આત્મસ્વરૂપ, બ્રહ્માનુભવ વગેરેને વર્ણવતી જ્ઞાનવિષયક કાફીઓમાં આત્મા તત્ત્વ શોધો રે જ્ઞાની જન ગોતો ઘરમાં એ કાફીમાં ધીરાએ પોતાના અંતરમાં જ આત્મજ્ઞાન ખોજવાની જરૂરત પર ભાર મૂક્યો છે. તરણા ઓથે ડુંગર રે, ડુંગર કોઈ દેખે નહીં એ ધીરાની ખૂબ જ પ્રસિદ્ધ Kafi છે. તેમાં ધીરાએ ઈશ્વરની સર્વવ્યાપકતાનો બોધ કર્યો છે. ઈશ્વર સર્વવ્યાપક હોવા છતાં માયાના અંતરાયને લીધે તે અગમ્ય રહે છે. સિંહ અજામા કરે ગર્જના, કસ્તુરી મૃગ રાજન. તલને ઓથે જેમ તેલ રહ્યું છે, કાષ્ઠમાં હુતાશન. દધિ ઓથે ધૃત જ રે, વસ્તુ એમ છુપી રહી. માણસ આખી જિંદગી મોહમાયાને સેવે છે ને જ્યારે મરણ પથારીએ પડે છે ત્યારે એને હરિ સાંપરે છે. આ સ્થિતિ કેવી હાસ્યાસ્પદ છે અને આ પ્રયત્ન કેવો નિરર્થક છે તે ધીરાએ એક કાફીમાં વર્ણવ્યું છે.
અંતે સંતને તેડાવે રે, હરિનું ભજન કરવા. કરમાં માળા ઝાલી રે, મૂરખ જ્યારે સૂતો મરવા. નાનપણે ઘર ધંધામાં ધાયો, વૃદ્ધપણે હરિગુણ ગાય. ઘર લાગ્યું ત્યારે કૂવો ખોદાવે, એ અગ્નિ કેમ ઓલવાય? જીતી બાજી હાર્યો રે, પથ્થરને નાવે બેઠો તરવા. અંતે સંતને તેડાવે રે, હરિનું ભજન કરવા. કેટલીક કાફીઓમાં ધીરાએ માનવ જીવનની ક્ષણભંગુરતા દર્શાવી છે. મન તુંહી તુંહી બોલે રે, આ સુપના જેવું તન તારું જેવી કાફીઓમાં કાચનો કૂપો, ઝાકળનું જળ વગેરે રૂપકો દ્વારા સંસારની સ્વપ્નવત સ્થિતિ બતાવી છે. ખબરદાર મનસુબાજે, ખાંડાની ધારે ચડવું છે એ કાફીમાં ધીરાએ યુદ્ધનું રૂપક લીધું છે ને લોભ મોહ ને માયા મમતા એવા જુલમી જોરાવર જોધની સામે કેવી રીતે આખડવું તે ધીરાએ દર્શાવ્યું છે. મુનિજન મોહ્યો રે મહામસ્તાની માયા એ કાફીમાં બ્રહ્મા શિવ સનકાદિક મોહ્યા તો બિચારા માનવનું શું ગજું એમ કહી માયાના અસાધારણ સામર્થ્યની વાત ધીરાએ કહી છે. થાણદાર થયા રે, થાણાને રાખો ઠેકાણે એ પણ રૂપક પ્રધાન Kafi છે. તેમાં દેહરૂપી નગરીમાં ષડરિપુઓ રંજાડ ફેલાવે છે, એને કાબૂમાં રાખવાનો અને દંડ દેવાનો ઉપદેશ ધીરો આપે છે. આ આત્મજ્ઞાનની કાફીઓમાં ધીરાનું જ્ઞાનમાર્ગી કવિ તરીકેનું ઉજ્જવળ પાસું પ્રગટ થાય છે. સ્વરૂપની કાફીઓમાં ધીરાએ ગુરુ, માયા, તૃષ્ણા, યૌવન, લક્ષ્મી, કાયા વગેરે વિષયો લીધા છે. ગુરુ સ્વરૂપની કાફીઓમાં ધીરાએ પોતાને ગુરુ કેવી રીતે મળ્યા તે વર્ણવી ગુરુનું મહાત્મય ગાયું છે. માયા સ્વરૂપમાં પૈસો, પત્ની, પુત્ર, ઘરબાર આદિ માટેની જીવની વાસનાઓ વર્ણવી જીવને ફસાવતી, લલચાવતી, નચાવતી માયાનું ચિત્ર દોર્યું છે. તૃષ્ણા સ્વરૂપમાં તૃષ્ણાને વંટોળિયો, ચંદનગોમ, ડાકણ, વાનરી એમ વિવિધ રૂપે વર્ણવી તેનાથી નીપજતા અનર્થો તરફ લક્ષ્ય ખેંચ્યું છે. યૌવન સ્વરૂપની કાફીઓમાં યુવાનીની લપસણી ભૂમિનું આલેખન કર્યું છે. લક્ષ્મીનું સ્વરૂપ વર્ણવતી કાફીઓમાં લક્ષ્મીને વીંછીનો ડંખ પામેલી અળવીતરી બહુબોલકી સ્ત્રી સાથે સરખાવી છે. કાયા સ્વરૂપની કાફીઓમાં કાયાને કિલ્લા અને મંદિર તરીકે વર્ણવી છે.
એકંદરે સ્વરૂપની કાફીઓમાં ધીરાના કવિત્વને ખીલવવાનો સારા પ્રમાણમાં અવકાશ મળ્યો છે. ઉપમા, રૂપક આદિ અલંકારોથી તથા વિવિધ દૃષ્ટાંતોથી ધીરાએ તત્ત્વચિંતનને સરળતાથી રજૂ કર્યું છે. જ્ઞાનકક્કામાં દરેક અક્ષર પર એક એમ કુલ એકત્રીસ કાફીઓ છે. એમાં ધીરાએ મુખ્યત્વે વૈરાગ્યનો બોધ કર્યો છે. આ કાફીઓમાં કવિતાનું તત્ત્વ નહિવત છે. પ્રશ્નોત્તર માલિકા બસો સત્તર કાફીની દીર્ઘ રચના છે. તેમાં શિષ્યના એકસો આઠ પ્રશ્ન અને ગુરુના એકસો આઠ ઉત્તર રૂપે લખાયેલી બસો સત્તર કાફીઓ છે. વિષય વેદાંત જ્ઞાનનો છે. કર્મ, જ્ઞાન, સ્વર્ગ, નરક, વાસનામુક્ત જીવન, યોગ વગેરે શિષ્યને મૂંઝવતા પ્રશ્નોના ગુરુએ ઉત્તરો આપ્યા છે. શિષ્ય તત્ત્વજિજ્ઞાસુ છે અને ગુરુ બ્રહ્મજ્ઞાની છે. આખી રચના વિસ્તારી બની ગઈ છે. આંતરસામગ્રીની દ્રષ્ટિએ આ કૃતિ જોરદાર છે, પણ કાવ્યતત્ત્વની દ્રષ્ટિએ નબળી છે. જ્ઞાનમાર્ગી પરંપરામાં અખા અને પ્રીતમ પછી કવિ ધીરાનું સ્થાન પ્રોફેસર અનંતરાય રાવળ કહે છે તેમ બીજા વર્ગના કવિઓની પહેલી હરોળમાં આવે. ધીરાના નામ સાથે કાફીઓ હંમેશા જોડાયેલી રહેશે. વિશિષ્ટ પદપ્રકાર તરીકે કાફીઓ ધીરાનું ગુજરાતી સાહિત્યને મૂલ્યવાન અર્પણ છે.